હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં આગામી દિવસ સુધી ભારે પવનો સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે સુરત શહેર ફાયર વિભાગ એલર્ટ મોડ પર ફાયર વિભાગ દ્વારા એક્સ્ટ્રા એક કંટ્રોલ રૂમ ઉભો કરવામાં આવ્યું છે ગત રોજ રાત્રે સમગ્ર સુરત શહેરમાં ભારે પવન ફૂંકાયો હતો જેમાં રાત્રે દસ વાગ્યા લઈને સવારે પાંચ વાગ્યા સુધી સમગ્ર સુરત શહેરમાં માં સત્તર જેટલા વૃક્ષ ધરાશાયી થયા હતા જોકે આ વૃક્ષ ધરાશાય કોઈ પ્રકારની જાનહાનિ થઈ ન હતી આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મગલિક શું કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યું છે શું છે કંટ્રોલ રૂમ ને વિગત ને કેવી રીતે ચાલુ કરવામાં આવ્યું છે હાલમાં હમણાં ત્રણ દિવસની ચોમાસાની ભાગ પવન ફૂંકાવાની આગળ છે વરસાદની અને આગાહીની હિસાબે ફાયર બ્રિગેડ તો તંત્ર એલર્ટ જ છે એક ઇમરજન્સી કંટ્રોલનું મોડ તાત્કાલિકમાં અર્જન્ટમાં ચાલુ કરવામાં આવે છે ત્રણ દિવસની આગાહીને લઈને તંત્ર કેટલા એલર્ટ છે અને આ સુધી કેટલા કોલ આવ્યો તંત્ર તો આપણું ફાયર બ્રિગેડ એમ તો ચોવીસ કલાક એલર્ટ જ રહે છે આજ રોજ ગઈકાલ રાતથી લઈને અત્યાર સુધીમાં સત્તર જેવા ઝાડના સત્તરથી અઢાર કોલ જેવા ઝાડના કોલ મળે છે આગાહીને લઈને કેટલા જવાનો અને કેટલા ઓફિસરો તો રહ્યા છે ફાયર સ્ટા ફાયર ટુકુલ સ્ટાફ તો એલર્ટ જ છે બહારથી ટીમ બોલાવવામાં આવી છે ના અત્યાર સુધી એવી કોઈ પરિસ્થિતિ નથી આવી કે બહારથી ટીમ બોલાવી નીચા વિસ્તારોમાં પાણી ભરાય એના માટે શું વ્યક્ત કરવામાં આવી છે નીચા વિસ્તારોમાં પાણી તો હાલ ભરાય નથી પણ જો કદાચ ભવિષ્યમાં ભરાય પાણી તો આપણી પાસે મોટની વ્યવસ્થા સુરત ફાયર બ્રિગેડ પાસે છે જ